હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે વૈડાની ખીચડી, મસાલા ખીચડી બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં ફણગાયેલા વૈડા લઈ લીધા છે આ રીતના. અહીંયા એક વાડકી લીધા છે આપણે. હવે એક વાડકી આપણે ચોખા લીધા છે, એમાં થોડીક તુવેરની દાળ એડ કરીશું. અહીંયા એક વાડકી લઈએ છીએ તુવેરની દાળ. હવે આ બેને આપણે સરસ એવી ધોઈ લઈશું પાણી એડ કરી અને સરસ એવી રીતના ધોઈ લઈશું. દિવેલ બધું નીકળે ને ત્યાં સુધી ધોઈ લઈશું આપણે. અહીંયા સરસ બે ત્રણ પાણી આપણે ધોઈ લીધું છે દાળ ચોખાને. હવે આપણે વઘાર કરીએ ત્યાં સુધી એને પલળવા દઈશું. તો પાણી એડ કરીને આપણે પલળવા દઈશું એને. હવે આપણે કુકર લઈ લીધું છે, એમાં આપણે ત્રણથી ચાર પરી તેલ એડ કરીશું. હવે આપણે તેલ ગરમ થવા દઈશું. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર થોડીક રઈ એડ કરીશું. અહીંયા રઈ અને જીરું બેવ એડ કરીએ છીએ આપણે થોડું થોડું. હવે તતડવા દઈશું આપણે. હવે રઈ જીરું તતડી ગયું છે, થોડી હિંગ એડ કરીશું. એક સૂકું લાલ મરચું ને તમાલપત્ર બે એડ કરી અને લીલા મરચાં એડ કરીશું અને કઢી લીમડો એડ કરીશું આપણે. થોડા સિંગદાણા એડ કરીશું. અહીંયા એક ચમચી મેં સિંગદાણા એડ કર્યા છે. એક ચમચી આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું આપણે અને શેકી લઈશું. હવે ડુંગળી એડ કરીશું સ્લાઈસ વાળી કરીશું. એક બટાકું ને એક રીંગણ અને જોડે ટામેટું બી એડ કરી દઈશું. હવે આપણે મગ ને મઠ એડ કરીશું. હવે મસાલા એડ કરીશું આપણે. તો થોડી હળદર એડ કરીશું પહેલાં, લાલ મરચું એડ કરીશું દોઢ ચમચી નાની, ધાણા જીરું પાવડર એક ચમચી એડ કરીશું આપણે, ખીચડીનો મસાલો એક ચમચી એડ કરીશું આપણે, કિચન કિંગ મસાલો એડ કરીશું અડધી ચમચી, કલર માટે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું આપણે અડધી ચમચી જેવું. અને બધું પહેલાં મિક્સ કરી લઈશું આપણે. અને થોડુંક શેકાય એટલે પાણી એડ કરીશું આપણે. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી લીધું છે. હવે પાણી એડ કરીશું. તો અહીંયા એક ગ્લાસ લીધો છે અને બીજો ગ્લાસ, તો અહીંયા બે ગ્લાસ મેં પાણી લઉં છું. અહીંયા મેં બે ગ્લાસ પાણી એડ કર્યું છે ને હવે એક ઉભરો આવવા દઈશું. તો મીઠું એડ કરી દઈશું પહેલાં. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીએ છીએ અંદર. કરી લઈશું હવે અને એક ઉભરો આવે એટલે દાળ ચોખા એડ કરી દઈશું. અહીંયા આપણે એક ઉભરો આવી ગયો છે. હવે દાળ ચોખાનું પાણી કાઢીને આપણે દાળ ચોખા એડ કરી દઈશું અંદર. હવે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું બધું.
હવે બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે ત્રણ વિસલ વગાડી લઈશું એને. એટલે ત્રણ વિસલ વાગશે એટલે આપણી ખીચડી રેડી થઈ જશે અને સેટ ઢીલી ખીચડી બનાવવાની છે આપણે. હવે આપણે ત્રણ વિસલ વાગી ગઈ છે, તો હવે આપણે ખીચડીને ચેક કરી લઈશું. તો આપણી વૈડાની સરસ એવી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું એને. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતની સેટ ઢીલી ખીચડી હોય ને એટલે સરસ લાગે. તો અહીંયા આગળ આપણે દહીં સાથે સર્વ કરીશું એને અને એડ કરીશું આપણે. તો આપણી વૈડાની ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.